આણંદ જિલ્લામાં માત્ર એક જ અઠવાડિયામાં ચોથો બનાવબોરસદના નાપા તળપદમાં હવે પુત્રની ડિગ્રી પર દવાખાનું ચલાવતા પિતા પકડાયા. આણંદ જિલ્લામાં ડમી ડોક્ટર પકડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. માત્ર એક જ અઠવાડિયામાં ચોથો કેસ નોંધાયો છે. બોરસદના નાપા તળપદમાંથી બોગસ તબીબને બોરસદ શહેર પોલીસે સફળતાપૂર્વક ઝડપી પાડી તેના નિવેદન લેવાની તજવીજ હાથ ધરી છે. મૂળ બિહારના સીતામઢીનો અને હાલમાં બોરસદના નાપા તળપદની બાળ ગોવિંદદાસ પટેલ ખડકી ખાતે રહેતા રામાનરેશ કમલકાંત ચૌધરી કોઈપણ પ્રકારની ડિગ્રી વિના તબીબી પ્રેક્ટિસ કરતો હોવાની ચોક્કસ બાતમી બોરસદ ગ્રામ્ય પોલીસને મળી હતી, જેના આધારે બોરસદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર ચૌધરી અને એસ એમ પટેલ સહિતની ટીમ આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી તપાસ હાથ ધરી હતી. દરમિયાન શખ્સ તથા તેના ક્લિનિકમાં હાજર મળી આવ્યો હતો. પોલીસે હતો પોલીસે ક્લિનિકમાં તપાસ કરતા આયુર્વેદિક અને એલોપેથિક દવા ઉપરાંત ડોક્ટરની પ્રેક્ટિસ કરવા માટેના સાધનો મળ્યા હતા. રૂપિયા અગિયાર હજારનો મુદ્દામાલ કબજે કરી પોલીસે તેની પાસે સત્તાવાર ડોક્ટરની ડિગ્રી કે સર્ટિફિકેટ માંગતા કોઈ સંતોષકારક જવાબ કે ડિગ્રી સર્ટી રજૂ કરી શક્યો ન હતો. તેની પ્રાથમિક પૂછપરછમાં તે ગ્રેજ્યુએટ સુધી ભણેલો હોવાનું ને છેલ્લા સાત આઠ વર્ષથી તે પ્રેક્ટિસ કરતો હોવાનું જણાવ્યું હતું. તેના પુત્ર આણંદ વિદ્યાનગરમાં બીએચએમએસ ડોક્ટર છે. જોકે પકડાયેલ આધેડ પાસે કોઈ તબીબી ડિગ્રી ન હતી, પરંતુ તે નજીવા દરે તાવ, ઉધરસની ટ્રીટમેન્ટ કરતો હોવાનું જણાવ્યું હતું. બિનજામીનપાત્ર ગુનો હોય ડમી ડોક્ટરોમાં ડર રહ્યો નથી. આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી બોગસ તબીબોનો રાફડો ફાટ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં જ ડમી ડોક્ટર પકડાયા હોય તેવો આ ચોથો બનાવ છે. બોરસદ શહેર પોલીસે શનિવાર રાત્રે વધુ એક બોગસ તબીબને ઝડપી પાડ્યો હતો. ગુનો જામીનપાત્ર છે, જેમાં મોટાભાગે આરોપી પકડાયા બાદ પોલીસની નિવેદન લેવા સહિતની કાર્યવાહી કર્યા બાદ તેમનો જામીન પર છુટકારો થતો હોય છે, જેને પગલે ડમી ડોક્ટરોમાં ડર જ રહ્યો નથી. થોડા સમય પહેલા બોરસદના ભોબાફળીમાં રહેતો આરિફ મોહમ્મદ વઝીરુદ્દીન મલેક ગત ત્રીસ મેના રોજ પકડાયો હતો. એ પછી જામીન પર છૂટ્યા બાદ તેણે પુનઃ તેનું દવાખાનું એ જ સ્થળે શરૂ કર્યું હતું. ત્રણ મહિના બાદ ઓગસ્ટમાં ફરી પોલીસે દરોડો પાડી તેને ઝડપી પાડ્યો હતો.